Be the first on back. Information. Top fan. Drag handle. Top fans. Button. Double tap to activate. Drag handle. Top fans. Head. Drag handle. Top fans. Button. Finish. Button. Be the first on the leaderboard. Back. Button. You're live. 39 seconds.
Hello everyone, સર્વને જય સ્વામિનારાયણ. આજે મસ્ત મજાનો નવો જ ટાઈમ ગોત્યો છે. કેમ છો બધા મજામાં? બધા મજામાં હશો એવી આશા સાથે આજે ફરી લાઈવ થઈને કંઈક નવી વાતો કરીએ અને મોસમની મજા માણીએ એવું કહી શકીએ. બહુ જ અલગ અલગ અંદાજમાં ઠંડીમાં બધા ખાતા હોય છે. કોઈ વરાળિયું બનાવીને ખાય, કોઈ સૂપ પીવે, કોઈ સૂપ ભાત ખાય, કોઈ વેજીટેબલ્સ, અલગ અલગ ચીકી, ડ્રાયફ્રૂટ ચીકી, તલની ચીકી, મગફળીની ચીકી, પણ બધું શેમાં કરવાનું છે? ગોળમાં. બને એટલો ગોળનો ઉપયોગ કરવાનો છે, જરૂર જણાય તો સાકરનો. અને એક નવી જ રેસીપી, ઘી ગોળની પાય લેવાની, એમાં એલચીનો ભૂકો એડ કરવાનો અને સાથે કાજુ બદામનું છીણ એડ કરવાનું. ખાવાની ખૂબ જ મજા આવે. મેં આ નાનપણમાં હોસ્ટેલમાં બહુ જ ખાધું છે. રીંગણાનો ઓળો ખાવાની પણ મજા આવે, બાજરાનો રોટલો અને ઓળો, રાઈટ? અમે લોકો તો લસણ ડુંગળી નથી ખાતા, બાકી એવું કહે કે બાજરાનો રોટલો, ઓળો અને ડુંગળીનો દડો એવું ખાય. પછી બીજું કે તમે કોઈ પણ સંજોગે જમવાનું પ્રમાણ રાખો, પીઝા, બર્ગર, ખજૂરની પેશી. જે લોકો સુગરનો પ્રોબ્લેમથી પરેશાન છે એ લોકો નેચરલી શું કોઈ પણ ગળી વસ્તુ લેશે ને તો વાંધો નહીં આવે. નેચરલી એટલે જેમ કે કેળા છે, ચીકુ છે, ખજૂર છે, એને નેચરલી કહેવાય. પણ હા, અડદિયા છે, પેંડા છે, લાડુ છે, એ વસ્તુ ખાવામાં થોડુંક ડિફિકલ્ટ છે.
તો આ રીતે તમે એવું પણ કરી શકો, શિયાળો છે તો બધા જ ડ્રાયફ્રૂટ છે એને સાંજે પલાળવાના અને સવારે પછી એમાં બધી જ વસ્તુ બબે બબે કરીને એક વાટકી ભરવાની અને પછી ખાવાની. તો કેટલું બધું થયું.